નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ એક ખૂબ જ મોટી આગાહી સામે આવી રહી છે. રાજ્યમાંથી શિયાળો હજુ ગયો નથી. આવી સ્થિતિમાં ઠંડીનો બીજો રાઉન્ડ આવી શકે છે. ક્યાંક વરસાદ પડી રહ્યો છે, ક્યાંક બરફ પડી રહ્યો છે, ક્યાંક ધુમ્મસ જોવા મળી રહ્યું છે. આગામી સમયમાં ગુજરાતમાં કેવું હવામાન રહેશે, જેના વિશે હવામાન વિભાગ અને હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. ત્રણેય આગાહીઓ ભયાનક છે, કારણ કે ફરી એકવાર ગુજરાતનું હવામાન બદલવાનું છે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ 4 દિવસ પછી રાજ્યમાં ફરીથી ભયંકર ઠંડીનો દોર શરૂ થશે. 24 તારીખ સુધી થોડી ગરમી રહેશે. 25 તારીખ સુધી ગુજરાતમાં ફરી ઠંડી શરૂ થશે. ફેબ્રુઆરીની શરૂઆતમાં ગુજરાતમાં હવામાન ફરી બદલાશે. જાન્યુઆરીના અંતમાં અને ફેબ્રુઆરીની શરૂઆતમાં કેટલાક ભાગોમાં શીતલહેર આવશે. 27 જાન્યુઆરી પછી ગુજરાતમાં તાપમાન 12થી 17 ડિગ્રી રહેશે. જાન્યુઆરીના અંતમાં ગુજરાતમાં હવામાનમાં મોટો ફેરફાર થવાની શક્યતા છે. ગુજરાતમાં હવામાન વિભાગના નિયામક SK દાસે જણાવ્યું હતું કે આગામી 7 દિવસ સુધી રાજ્યમાં હવામાન શુષ્ક રહેશે, જ્યારે આગામી 24 કલાકમાં તાપમાનમાં 2-3 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.